અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ફીકોમ ચોકડી નજીક હરિઓમ કોર્પોરેશન કંપની પાસેથી એક આઈસર ટેમ્પામાં શંકાસ્પદ પ્રવાહી સાથે એક ઇસમને ઝડપી પાડતી એસ ઓ જી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક પી એલ ચૌધરી નાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટા પ્રમાણમાં કેમિકલ કંપનીઓ આવેલ હોય, શંકાસ્પદ કેમિકલની હેરફેર થતી હોય જે પકડી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે ભરૂચ જિલ્લા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયા નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિહિતા કેમ કંપનીમાંથી એક આઈસર ટેમ્પો નંબર જી જે સોળ ઝેડ સત્તાણું ચોત્રીસમાં વગર પાસ પરમિટ કે બિલ વગર શંકાસ્પદ મટીરિયલ પ્લાસ્ટિકના બેરલો ભરીને ખાલી કરવા જનાર છે. જેવી બાતમીના આધારે ફિકોમ ચોકડીથી થોડે દૂર મિલન ટેન્ક ચોકડી તરફ જવાના રોડ ઉપર આવેલ હરિઓમ કોર્પોરેશન કંપની પાસે રોડ પર વોચ તપાસમાં રહી ઉપરોક્ત બાતમીવાળી આઈસર ટેમ્પો નંબર જી જે સોળ ઝેડ સત્તાણું ચોત્રીસ આવતા તેને રોકી લઈ તેમાં ચેક કરતા શંકાસ્પદ પ્રવાહીના બેરલ નંગ છત્રીસ ભરેલ હોય, જે શંકાસ્પદ પ્રવાહીનું બિલ ચેક કરતા પ્રવાહી જથ્થો છ હજાર ત્રણસો એંસી કિલો, કિંમત રૂપિયા છ હજાર ત્રણસો એંસી તથા ટેક્સ સાથે કિંમત રૂપિયા સાત હજાર પાંચસો અઠ્ઠાવીસ દર્શાવેલ તથા આઈસર ટેમ્પો નંબર જી જે સોળ ઝેડ સત્તાણું ચોત્રીસ કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સાત હજાર પાંચસો અઠ્ઠાવીસનો મુદ્દામાલ એક ઇસમને ઝડપી પાડી બીએનએસએસની સંલગ્ન કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ એસઓજી ભરૂચ દ્વારા કરવામાં આવી રહેલ છે.